ઉના ગીર ગઢડા દલિત સમાજ દ્વારા રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને સંબોધીને ઉના પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉના તાલુકાના ઉમેજ ગામના મુસ્લિમ સમાજ અગ્રણી સલીમભાઈ ઓસમાણભાઈ ઉન્નર જામ દ્વારા તારીખ 7/12/2025ના રોજ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કરીને દલિત સમાજના વિરુદ્ધ કલંકિત અપશબ્દ બોલવાને લઈને દલિત સમાજમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો, જેને લઈને આજે ત્રિકોણબાગ બાબા સાહેબના સ્ટેચ્યુ પાસેથી મોટી સંખ્યામાં રેલીના સ્વરૂપે ઉના પ્રાંત અધિકારી કચેરી પહોંચી મુસ્લિમ સમાજના અગ્રણી સલીમભાઈ ઉન્નડ જામ વિરુદ્ધ એસસી એસટીના કાયદા મુજબ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે તેમજ જાહેરમાં દલિત સમાજની માફી માંગવામાં આવે તેવી ઉગ્ર માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું અને જો તંત્ર યોગ્ય પગલાં નહીં લેશે તો ના છૂટકે રાજ્યવ્યાપી ગાંધીજી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરીશું અને રસ્તા રોકવાની ફરજ પડશે તેવી દલિત સમાજના અગ્રણીઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આપનો પરિચય?
મારું નામ પ્રવીણ સાંખટ. ગત તારીખ 7/12/2025ના રોજ ઉના તાલુકાના ઉમેદ ગામના વતની સલીમ ઉનડજામ ઉર્ફે મુન્નાભાઈ દ્વારા એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કરેલો છે અને એ વિડીયોની અંદર ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરી અને સમગ્ર દલિત સમાજને નુકસાન થાય, સમગ્ર દલિત સમાજનું અપમાન થાય એવી ગંદી ટિપ્પણીઓ કરી છે. જેથી આજે આ વિડીયોના માધ્યમથી સમગ્ર દલિત સમાજમાં ભારેભાર રોષ ફેલાયેલો છે અને તેથી આજે ઉના અને ગીરગઢડા સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કામ ધંધા રોજગાર બંધ રાખી અને એક મોટું આવેદનપત્ર આપવાનું આયોજન થયું છે. અને આ આવેદનની અંદર માંગણી કરવામાં આવી છે કે તેમને જે કાંઈ ભાષાનો પ્રયોગ કર્યો છે એ ભાષાના પ્રયોગના આધારે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો બને છે. એટલે અમારી સરકારશ્રીને અને વહીવટી તંત્રને પાસે માંગ છે કે આવા મુનાભાઈ જેવા વ્યક્તિઓ કે જે આજે આઝાદી મળ્યાના 78 વર્ષ જેવો સમય થવા છતાં આજે જે અનુસૂચિત જાતિ પ્રત્યેની ધૃણા, એના પ્રત્યેની જે નફરત છે એ દેખાઈ આવે છે. ફરીવાર આવી કોઈ ભૂલ ન કરે અને બંધારણમાં સમતા સમાનતાની વાત કરવામાં આવી છે, અનુસૂચિત જાતિને પણ સમાન હક અને અધિકારો આપેલા છે, છતાં આજે આ સમાજને હજી પણ એક નિમ્ન કક્ષાના સમજવામાં આવે છે, જે ખૂબ દુઃખની બાબત છે. અને અમે તેથી આજે સામૂહિક રીતે એક આવેદનપત્ર આપ્યું છે.
Manavji Vadher, Divyang news, Una, Gir Somnath.